જય દ્વારિકાધીશ ને જય શ્રી કૃષ્ણ. બધા મિત્રોનું RC Gami ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોમાં તમને ખેમરો અને લોડણના પવિત્ર પ્રેમનો બલિદાનની કથા સંભળાવવામાં આવશે અને તે પણ વિડીયો સહિત. આ જે તમે જોઈ રહ્યા છો તે Jamravalની વર્તુ નદી છે અને આ નદીના કિનારે બિરાજમાનમાં ખોડિયાર માતાજીના દર્શન અહીંયા કરીએ અને પછી મિત્રો આપણે વિડીયોનું સ્ટાર્ટિંગ કરીએ. જે આ તરફ તમે જોઈ શકો છો તે માં ખોડિયાર માતાજીના મંદિરનો વ્યૂ અને ત્યાંથી સામેના ભાગમાં જોગણ માતાજીના મંદિર. આ એ ગાળાની વાત છે જ્યારે ઘુમલી, ભંગાણું અને જેઠવા કુળ અલગ પડ્યું. એમાંથી રાવલિયા, સોરઠિયા, આહિર કહેવાણા. એમનો એક કુળદીપક એટલે કે ખેમરા દાદા કહેવામાં આવે છે. ગામ સૂર્યાવદર, તાલુકો કલ્યાણપુર, દેવભૂમિ દ્વારકા તેમનું ગામ. ત્યાંથી એના ઘોડાના ડાબલા પડે એટલી સીમાડમાં કોઈ અત્યાચારી ડાકુ, લૂંટેરો કે બહારવટીયો પોતાની બદ ઈરાદની પ્રાકૃતિ ન કરી શકતો એવી એમની બહાદુરી આખા પંથકમાં વખણાતી. સૂર્યાવદરથી સેંકડો ગાંવ દૂર ખંભાત. આ ખંભાતની એક ખમતલ પેઢી એટલે કે જયરામ મહેતા. જયરામ આતાના સંસ્કારિક ખોરડે ઉગી અને ઉછરેલ આય લોડણ આયમાં જયરામ મહેતાના આંગણે ખિલખિલાટ કરે છે. જયરામ મહેતાના અનેક દેશોમાં વહાણ હાલતા તેવી જાહો જલાલી. એક દિવસ સાધુ સંતોની જમાત આંગણે આવી રાતવાસો કર્યો અને રાત્રે દાયરો સત્સંગ અને કીર્તન કરવા બેઠા અને સાધુએ મીરાબાઈને અને કૃષ્ણના અમર પ્રેમની વાત માંડી. બધા તો જાણે વાતો સાંભળી અને કોઈ એમના પર અંતરનો અવાજ સાંભળી કંઈક અલગ લાગ્યું અને આઈમાં લોડણ આ વાતને તન અને મનથી સાંભળી અને અંતે જિજ્ઞાસા વસઈ આઈમાં લોડણે પૂછ્યું સાધુને કે મારે મીરાબાઈ જેમ કૃષ્ણને પામવા હોય તો શું કરવું?
આ સવાલ બાળ સહજ સમજી અને વાત ટાળવા માટે કે આ તો બાળક છે, કાલ ભૂલી જશે એમ માની અને સાધુ મહાત્મા કહે છે, બેટા, આને માટે તારે આકરું તપ કરવું પડે, આ જીવન બ્રહ્મચર્યનું પાલન કરવું પડે. આજથી પુખ્ત વયની થા ત્યાં સુધી પરપુરુષનું મોઢું સુદ્ધા ન જોઈ અને પુખ્ત વય પહેલું મુખ દ્વારકાધીશનું જો તો જ કૃષ્ણ તને સ્વીકારે. બાળબુદ્ધિમાં આય લોડણ આવું આકરું તપ લે છે. વર્ષો સુધી એનું કઠોર પાલન કરે છે. પોતાના બાપને, જયરામ આતાને અને ભાઈને એનું કોઈનું પુરુષનું કે મુખ જોતા નથી.
પછી વર્ષોના વાણા વીતી ગયા બાદ ખંભાતથી જબરો સંઘ લઈને આઈ લોડણ દ્વારકાની યાત્રાએ નીકળે છે. હાલતા હાલતા સંઘ રાવલ સૂર્યાવદરની નજીક, હાલનું Jamraval, કલ્યાણપુર તાલુકો, દેવભૂમિ દ્વારકા નજીક પહોંચે છે.
અને એ દરમિયાન સાંજના સમયે સંઘ પર લૂંટના ઈરાદે બહારવટિયાઓએ હુમલો કર્યો, પણ ત્યાં દાદા ખેમરાના ત્યાં સાનીડીમ નદીના કાંઠે પોતાના ખેતરમાં પાણી વારતા હતા અને તે સંઘ યાત્રાળુનો કલબલાટ સાંભળી અને ત્યાં તરત જ એમની વહારે ગયા અને તે હુમલાધારકોને મારી અને ભગાવી આપ્યા અને તેમનું રક્ષણ પણ કર્યું અને સંઘ પણ ત્યાં રાતવાસો કરવા રોકાઈ જાય છે. અને આ ઉત્તમ બ્રહ્મચર્ય તપ ધરાવતી આઈ શ્રી આઈની વાત સાંભળી અને ગામની બહેનો અને દીકરીઓ માવડીઓ સાંજે ત્યાં દર્શન કરવા જાય છે. પણ
પૂર્વ ભવની આ પ્રીત જાણે બોલાવતી હોય એમ જતીનો અવતાર દાડો ખેમરો પણ ત્યાં દર્શનની હઠ લે છે અને ખેમરો કહે છે કે મારે પણ એ ભગતાણીને જોવી છે. પણ ભાભી કહે છે, ના, તપ કોઈના તપ થોડા ભંગાય, ઠાકોર કોઈ દી માફ ના કરે મારા લાડકા દેરજી.
પણ ખેમરો ભાભીને કહેશે, પણ વ્રત તો એને કોઈ પરપુરુષનું મોઢું ન જોવાનું લીધું છે, કોઈને મોઢું ન જોવા દેવાનું થોડું લીધું છે, અને હું એમનાથી છેટો ઊભીને તેમનું મુખ જોઈ લઈશ, તેમને ખબર પણ નહીં પડે. અને પછી દાદા ખેમરાએ આઈ માને જાત્રા પૂરી કરવાની રજા આપી, પણ પ્રેમની અમર ગાંઠ એને અકળાવે છે. આશરે સંઘ જાત્રા પૂરી કરવા દ્વારકાના માર્ગ હાલતો થાય છે.
અને આ તરફ વર્ષો જૂનું બહારવટિયાનું વેર લઈ અને તે બહારવટિયા સંતાઈને રાહ જોઈ રહ્યા હતા કે જેવો સંઘ યાત્રા કરવા નીકળે જીવલેણ હુમલો કરીને હત્યા કરવામાં આવી છે. અને આ કૃત્ય સતીમાં લોડણ માતાજીને દ્વારકાધીશની આરતી કરતા
આંખ બંધ કરતા આંખોમાં જ દેખાયું.
અને ઉતાવળે પગલે સંઘ પાછો આવે છે, પણ જાણે ધરતી વાંજણી થઈ ગઈ હોય એમ નૂર ગુમાવીને બેઠી. ઝાડવાઓનું જંગલ જાણે ઝાંખું તૂર બની ગયું અને લોડણ તેમના ખેમરાનો જવાબ માગશે તેમ સુમ્મ બની ગયું. અને છેવટે હિમાલયનું કાળજું રવી ઉઠે એવી કરુણ રુદન કરતાં કરતાં આઈ લોડણ ખેમરાની ખાંભી પાસે આવે છે અને સારસી જેમ ઝૂરી ઝૂરી અને પ્રાણ ત્યાગે એમ આઈમાં લોડણ ખેમરા દાદાની ખાંભી માથે પોતાનું માથું પછાડી પછાડીને પ્રાણ ત્યાં જ ત્યાગ કરે છે. કોઈ ચડાવે સિંદૂર અને કોઈ ચડાવે નારિયેળ, પણ લોડણ લોડણ ચડાવે લોહી, તારી ખાંભી માથે લોડણ ચડાવે એ લોહી. તો આ હતી સોરઠિયા રાવલિયા કુળદીપકની પ્રેમ કથા. અને જો પ્રેમ કથા સાંભળવી ગમી હોય તો આપણા ખાંભા છે જે ખેમરો અને મા લોડણ માતાજીના ખાંભા તરીકે ઓળખવામાં.
તો ખૂબ ખૂબ આભાર RC Gami ચેનલની મુલાકાત લેવા બદલ. અમને આશા છે કે અમારો વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, તો વિડીયોને એક લાઇક આપી અને અન્ય મિત્રોને શેર જરૂરથી કરવો, જેથી કરીને માં ખેમરા અને લોડણના દર્શન સૌ કોઈને કરવા માટે મળી જાય. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં અવનવા વિડીયો સાથે, ધાર્મિક વિડીયો અથવા કોઈ પણ વ્લોગમાં. તો બધા.